જન્મો જન્મના ઝંઝાટ મટી જાય. એક સંતને નમી જાય, સંતો જે કે એ રેણીમાં રહે, સંતો કે એ ભજન કરે તો જન્મનો ઝંઝાટ મટી જાય. હરિજન છે ખણું, સંત છે તનના તારણ નોધારાના આધાર. કે નોધારાના આધાર બીજું કોઈ જગતમાં સમજાવી ના, બીજું કોણ સમજાવે? કોણ હાલો? બીજી જગતને ખબર નથી તો શું સમજાવે?
હા
એને આ ગમ છે નહીં. તો આ બધા સંતો જે કહે છે ભક્તિ કેને કહેવાય એ જગતને ક્યાં ખબર?
હા
એ તો ક્યાંક ને ક્યાંક અટકી રહે છે ને.
હા
પોતાની મેળે કરવા જાય એમ તો કઈ દર્શન ન થાય. એમ થાય પરમાત્માના દર્શન આપણી અંદર બેઠો છે, આ બધું કરાવવાવાળો એ છે. બોલો, આ આ કાયાનો ઘડનારો એ છે.
હા
કોણ આ કાયાનો ઘડનારો કોણ છે? બોલો, એ છે ને પરમાત્મા છે.
હા હા
આ આ સરખાનો ઘડનારો છે ને, ઘટડાની માય કે છે ને, આપણા ઘટની અંદર છે.
હા
પણ એને ઓળખવો હોય તો સંતો રસ્તો બતાવે.
હા
એટલે સંતો છે તનના તારણ નોધારાના આધાર, બુડતા જીવને પલમાં તારે ઉતારે ભવપાર. બોલો, બુડતા જીવને પલમાં તારે. સંત છે તનના તારણ. તનને આ દેહને જો અત્યારે આપણે પૂજીએ છીએ ને, આપણે રામકૃષ્ણ ભગવાન જેવા થઈ ગયા અવતારી પુરુષો, એ એક દી તો દેહ ધરીને આવ્યા હતા ને, તો એના દેહ અમર.
હા હા
બોલો, આપણે દેહને નમસ્કાર કરીએ છીએ, પગે લાગીએ છીએ.
હા
આ તેત્રીસ કરોડ દેવ થઈ ગયા, બધાને આપણે પગે લાગીએ તો કેવી ભક્તિ કરી ગયા છે રામદેવ પીર, કેવી ભક્તિ કરી ગયા છે તેને અત્યારે આપણે યાદ કરીએ કરીએ છીએ ને.
હા હા હા
એની વાણી બોલીએ. કૃષ્ણ ભગવાનને તો અત્યારે હાલ પણ અમર છે ને, અમર નથી.
અંદર
ગીતાજીનો હમણાં એટલી આપણે કૃષ્ણ ભગવાને ગીતામાં કીધું છે આ બધી વાત નહીં.
હા
બોલો, અર્જુનને તો આમ જ હોત તોય કીધું. અર્જુનને પૂછા કરી, પ્રભુ વિરાટ સ્વરૂપના મારે દર્શન, તો કે આ આંખે નહીં થાય, આ આંખથી દર્શન થતા નથી એમ. વિરાટ સ્વરૂપ પરમાત્માના દર્શન હોય, અંતરમાં આપણી અંદર બેઠો હોય દર્શન કરવો હોય તો આંખે ન થાય. એના માટે દિવ્ય દ્રષ્ટિ ગુરુ મહારાજ, એટલે ગુરુની જરૂર છે. દિવ્ય દ્રષ્ટિ વગર ન થાય. ત્યારે અર્જુનને દિવ્ય દ્રષ્ટિ કૃષ્ણ ભગવાને કે અંદર જો, તારી અંદર જો, બહાર નહીં. અંદર જોયું તો બધું જો મરેલા પડ્યા, બધા
હા
બધા મરેલા પડ્યા. કે આ તો એક જ આ બધું કરવા વાળો તો કીર્તાર છે, પરમાત્મા છે, આ બીજા તો કઈ કરી શકતા નથી. એટલે કીધું ને, માનવ જાણે હું કરું કરતો દૂજો કોઈ, આદરે આદવજરે હરી કરે છો હોય. આ કરવા વાળો હરી છે, પરમાત્મા છે, પણ એ માણસને કઈ માનવામાં નથી આવતું, જગત માનતું નથી.
હા
પોતાને એમ થાય હું કરું હું કરવું એ સાચું, હું કરતો તો આખું જીવન આખું જતું, પછી વળી તો લક્ષ ચોરાસી ફરવાનું.
હા
એટલે કીધું સંત છે તન્ના તરણ નધારાના આધાર, બુડતા જીવને પલમાં તારે ઉતારે ભવપાર. પણ મન તું સંતને નમે થાય, સંતનો નમને તો થાય. સંતને નમ્યા હરીને ગમ્યા એમ કે છે. પરમાત્માને ગમે શું છે? પેલું તો એ જોવું, પરમાત્માને શું ગમે?
લાપસી ને શીરાપુરી નહીં ગમે?
ના.
પરમાત્માને ગમે શું? ભાવ ગમે, એને પ્રેમ ખપે. ભાવના ભોજન મારા કરો મારા વાલા કે છે. હવે એને જો જે જે સંતોને કૃષ્ણ ભગવાનને બત્રી ભાતના ભોજન દુર્યોધનને જમાડવા તૈયાર કરી નાખ્યું કે મારે ઘરે જમાવો, પણ કૃષ્ણ ભગવાન કે તારે ઘરે ન જમાવો. કેમ કે ખામી રહેતી હતી, કૂડ કપટ દિલમાં હતો, ભાવ નતો, ખાલી એને દેખાવ કરવો હતો. અને વિદુરના ઘરે ગયા તો વિદુરના ઘરે સાલ, બોલો,
તો એ યાર.
ગરમ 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 નાખી દીધો અને સાલમાં પરમાત્મા સાલ ખાવા માંડ્યા. કેટલો ભાવ છે, ઓને ભાન ભૂલાઈ ગયું, ગરમ નાખી દે સાલ દે,
પરમાત્મા આયા.
હવે સાલ ખાઈ ખાઈ લીધી. એ પ્રેમ કેવો છે? પછી સબરીબાઈનો જુઓ, સબરીબાઈનો પ્રેમ જુઓ, એને ઘરે એને રામ ક્યાં ગોતવા જવા પડ્યા? પણ ક્યારે એને ગુરુ મહારાજે રસ્તો બતાવ્યો હતો, તારે બેટા આ હું કોઈ આ નામ સ્મરણ કરજે, તારે ઘરે બેઠા રામ આવશે. તો એમ નહોતું કીધું કે તારે સિત્તેર વર્ષ થઈ જાય પચાસ વર્ષ થાય ત્યારે આવશે, એમ નહોતું કીધું. પણ એક દી રામ આવશે એ પાકું. એને સિત્તેર સિત્તેર વર્ષ થઈ ગયા, પણ એને એના મનમાં એમ નથી કે ગુરુ મહારાજે કીધું એ ખોટું, એવું નથી. એને વિશ્વાસ અડગ રહ્યો ત્યારે એને ઘરે રામ આવ્યા, ઘરે બેઠા આવ્યા ને. આ તો ખોટા નથી ને, આ તો કઈ આપણું ઘડેલું તો છે નહીં, આ દાખલા બની ગયા છે ને બધા.
ના.
તો આપણાને આ જ સંતો સમજાવે કે આપણાને આ બધું આવો પ્રેમ ખપે, આવો ભાવ ખપે, ગુરુ ભક્તિમાં આવો પ્રેમ ખપે. એમ આ રામ આપણી અંદર બેઠો છે પ્રગટ, પણ ભજન કરીએ તો એ જાગૃત થાય, આજ નહીં તો કાલે. એમ સંતો કે એમ કે તરત કે એવું થઈ જાય એવું નથી કીધું, પણ કાયમ થઈ કાયમ એમાં રહીને તો એકવાર દર્શન દે તમને. આ ઘટડાની અંદર દર્શન દે. પ્રગટ રામ અત્યારે બેઠો, કૃષ્ણ ભગવાન બેઠા છે, તેત્રીસ કરોડ દેવ છે, બધાય તમારી અંદર છે, પણ આપણે ન ઓળખીએ તો ન ઓળખીએ તો એમાં ગુરુ શું કરે છે?
હા.
ગુરુ મહારાજ તો કહે છે કે તમારી અંદર છે. રામ કોઈ દી મરે? અજર અમર છે ને. કૃષ્ણ ભગવાન કઈ મરે નહીં કાંઈ, એ તો સહેજ અત્યારે હાલે, પણ એને ઓળખવામાં આપણે થાપ ખાઈ જઈએ. બોલો, એને ઓળખી ના કહીએ આપણે, એમ કહીએ એ તો છે નહીં. આપણે આમ મૂર્તિ બેહારી, બરોબર, મૂર્તિ તો મૂર્તો આપણે ઘડીએ ને,
હા.
આપણે તો ઘડીએ ને, એ તો કૃષ્ણ ભગવાનની મૂર્તિ આપણે ઘડીએ.
હમ.